ભાજપ સરકાર પર વધુ એક મુશ્કેલીનો પહાડ તૈયાર થઈ રહ્યો છે. 25 ડિસેમ્બરના રોજ ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલી વધી શકે તેમ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકારના વિરોધમાં કોળી ઠાકોર સેના મેદાને આવશે. 25 તારીખના રોજ ગુજરાત બંધની એલાનની જાહેરાત કરવામાં આવી છે. કારણ છે વિંછિયામાં થયેલી Ghanshyam rajpara નામના વ્યક્તિની હત્યા, કે જેમણે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી હતી, એ વાતનો ખાર રાખી આરોપીઓએ તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા. બાદમાં આ મામલે ખૂબ જ ઉગ્ર પ્રદર્શન થયું, પોલીસે લાઠીચાર્જ કર્યો, પથ્થરમારો થયો અને આ મામલે 70 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી, 84 જેટલા લોકો વિરુદ્ધ નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો. વિગતે વાત કરીએ શું છે સમગ્ર મામલો, કઈ પ્રકારે મુશ્કેલી કોળી સમાજના રાજકારણના કારણે ભાજપની પણ વધી શકે તેમ છે અને સાથે kunvarji bavaliya માટે પણ હવે આ મુશ્કેલીનો પહાડ વધુ જ મુશ્કેલીઓ પેદા કરતો રહેશે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે તેમ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણા રાજ્યમાં કે દેશમાં જાતિવાદી રાજકારણની પરાકાષ્ઠા છે તે કહેવાની જરૂર નથી. માટે જ જાતિના નામે ચૂંટણીઓ લડાય છે, જાતિના નામે મત લેવાય છે, જાતિના નામે મંત્રી પદ સુધી પહોંચી જવાય છે. પરંતુ જ્યારે જાતિના નામે લડેલા નેતાઓ ચૂંટણી જીતી અને સત્તા પર બેઠા હોય છે ત્યારે એ જાતિ પર દમન ગુજારવામાં આવે કે એ જાતિ સાથે અન્યાય થાય અથવા તો એ જાતિ વિફરી જાય તો શું થાય? તો એ થાય કે ચૂંટાયેલા જે નેતા છે તેની સત્તા જતી રહે. ખેર, વાત કરવી છે વિંછિયાની, કે જે વિંછિયામાં ગત 29 ડિસેમ્બરના રોજ થોરિયાળી ગામના એક Ghanshyam rajpara નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી. કારણ હતું લેન્ડ ગ્રેબિંગની તેમણે ફરિયાદ કરી હતી. હવે વિચારો, આ રાજ્યમાં ફરિયાદ કરવી એ કેટલું જોખમી કામ હશે કે એક વ્યક્તિ ફરિયાદ કરે અને તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે. આવી ઘટના ઘટે એટલે સ્વાભાવિક રીતે લોકોની અંદર આક્રોશ જાગે અને આવો આક્રોશ જાગ્યો કોળી ઠાકોર સમાજમાં. ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ મૃતદેહ નહીં સ્વીકારવા માટે એક આંદોલન થયું, જેમાં માંગણી હતી કે જો અમારી માંગણીઓનો સ્વીકાર નહીં થાય તો અમે મૃતદેહનો નહીં સ્વીકાર કરીએ. પરંતુ એ મામલે કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા સહિતના લોકોની દરમિયાનગીરી બાદ આ મામલો થાળે પડ્યો. પણ આરોપીઓના સરઘસ કહેતા વરઘોડાને જોવા ઉમટી પડેલા લોકો વીંછિયા નગરમાં પહોંચે છે અને પોલીસ લાઠીચાર્જ કરે છે, પથ્થરમારાની ઘટના ઘટે છે અને આ તોફાની માહોલની વચ્ચે પોલીસ ગુનો નોંધે છે. 84 લોકો વિરુદ્ધ 60 લોકોની તાત્કાલિક ધરપકડ થાય છે. બાદમાં કેટલાક લોકોની ધરપકડ થાય છે. કુલ મળી 70 જેટલા લોકોની ધરપકડ થાય છે અને આ બાદમાં koli thakor samaj રોષે ભરાય છે અને તેઓ કુંવરજી બાવળિયાને યાદ કરે છે, આ રાજ્યની સરકારના મંત્રીને, કે જેઓ કોળી સમાજમાંથી આવે છે.
ગિરનાયેલા અને આક્રોશિત થયેલા કોળી સમાજના લોકો કહી રહ્યા હતા કે ક્યાં છે kunvarji bavaliya? આજે સમાજને જરૂર છે, સમાજના લોકોને જેલમાં મોકલવામાં આવે છે. ઘનશ્યામ રાજપરાની હત્યા મામલે સમાજ ન્યાયની માંગણી કરી રહ્યો છે, ત્યારે કુંવરજીભાઈ કેમ દેખાતા નથી? આખરે કુંવરજીભાઈ દેખાયા, તેઓ પોલીસ સાથે બેઠક કરવા ગયા અને ત્યાંથી તેમણે કહ્યું કે મેં પોલીસને સૂચના આપી છે. ખેર, આ મામલો ચાલુ હતો દરમિયાન હવે કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ સામે આવ્યા છે. તેઓએ પરિવારને સાથે રાખી ગુજરાત બંધના એલાનની જાહેરાત કરી છે 25 જાન્યુઆરી 2025ના રોજ. એટલે કે હવે રાજ્યની સરકાર પાસે એક દિવસ છે અને એક દિવસમાં રાજ્યની સરકાર કોળી ઠાકોર સમાજને કેવી રીતે મનાવે છે તે જોવું રહ્યું, કારણ કે કોળી ઠાકોર સેનાના અધ્યક્ષે કહ્યું છે કે જ્યાં જ્યાં કોળી ઠાકોર સમાજના લોકો વસે છે તે આ ન્યાયમાં જોડાય. સાથે જ પરિવારના લોકો, ઘનશ્યામ રાજપરાના દીકરી, તેમના મોટા ભાઈ અને ઘનશ્યામ રાજપરાના પત્ની સહિતના લોકોએ પણ અપીલ કરી છે કે સમાજે અમને ખૂબ મદદ કરી છે ન્યાય માટે. આશા છે 25 જાન્યુઆરીના રોજ ગુજરાત બંધના આ એલાનમાં પણ સફળતા મળે માટે હજુ પણ સમાજ સહયોગ કરતો રહેશે અને ન્યાય માટે લડતો રહેશે. આમ એટલા માટે જ કહી શકાય કે koli thakor samaj ગિનાયો છે. ઓબીસી સમાજમાંનો એક મોટો આ સમૂહ છે, ખૂબ મોટી વોટ બેંક છે અને ખૂબ મોટી વોટ બેંક જ્યારે વિફરે અને સરકારથી નારાજ થાય ત્યારે શું થાય? તો ત્યારે સરકાર માટે મુશ્કેલીઓનો પહાડ સર્જાય. સાંભળો શું બોલ્યા કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ અને ઘનશ્યામ રાજપરાના પરિવારના લોકો.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ. હવે ઘનશ્યામભાઈ તો જતા રહ્યા છે, તો ઘનશ્યામભાઈ માટે લડત માટે આપણા કોળી સમાજ જે ગુજરાતમાં જે જે અલગ અલગ વિસ્તારમાં વિસ્તરેલ છે, હવે સમાજ માટે કોઈ આગેવાનો ઊભા નથી થયા. હવે ખુદ સમાજે જાગૃત થવાની જરૂર છે અને એના ન્યાય માટે 25 તારીખે ગુજરાત બંધનું એલાન છે. એ એલાનની અંદર જિલ્લે જિલ્લે સમાજના તમામ નાના મોટા જેટલા આગેવાનો છે એનો સપોર્ટ રહેશે એવી હું સમાજ પાસે આશા રાખું છું. જયેશ ઠાકોર.
મારું નામ રાજપરા આરતીબેન છે અને મારા પપ્પા જે રાજપરા ઘનશ્યામભાઈ જે અત્યારે હયાત છે નહીં, અને એના માટે જે લોકો ન્યાય માટે લડતા હતા એ લોકોને અત્યારે અંદર પૂરી દીધા છે અને એને ન્યાય મળે એ માટે 25/1/2025ના રોજ જે ગુજરાત બંધનું એલાન છે એમાં સાથ સહકાર આપે એવી મારી નમ્ર વિનંતી છે. અને જે મારા પપ્પા માટે ન્યાય માટે લડતા સમાજ મારા બાપ સમાન મારો સમાજ છે.
હું રાજપરા લખમણભાઈ અને મારા મોટા ભાઈ ઘનશ્યામભાઈ જે અત્યારે હયાત નથી, એના સમર્થનમાં આપણો કોળી સમાજ, ઠાકોર સમાજ બહુ સાથ સહકાર આપ્યો, એમનો હું આભારી છું. અને આવતી 25/1/2025 એમાં આપણને સમાજ સારો એવો સાથ સહકાર આપે અને હું સાથ સહકારની અપેક્ષા રાખું છું અને ઘણો સાથ સહકાર આપ્યો છે અને હજી સાથ સહકારની જરૂર છે. તો સમાજ મારો માવતર છે, મારા બાપ સમાન છે, તો હું સમાજ પાસે અપેક્ષા રાખું છું.
25 તારીખે અમારો સમાજ અમને સહકાર આપશે.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.